અમદાવાદના બાવળા તાલુકાના ગાંગડ ગામ ખાતે ચુવાળીયા કોળી સમાજનો ભવ્ય વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત છત્રીસી ચુવાળીયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા ત્રિદ્વિતીય વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચાર તાલુકાના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીનું કીટ, ટ્રોફી આપી સન્માન કરાયું હતું. બેતાલીસ ભાલામાં લાગતા વિરમગામ, સાણંદ, બાવળા અને ધોળકા તાલુકાઓનો સમાવેશ થાય છે. સમસ્ત છત્રીસી ચુવાળીયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમ એકસો ત્રણ જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એકસો ત્રણ વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોમાં સંત શ્રી રામદાસ બાપુ, સંત શ્રી સાઈનાથ બાપુ, સુરેન્દ્રનગર લોકસભા સંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, પૂર્વે હળવદના ધારાસભ્ય શ્રી પરસોત્તમ સાબરિયા, ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈ ઝીંઝુવાડિયાના, સમસ્ત છત્રીસી ચુકો સમાજના નવા નિયુક્ત પ્રમુખ અધેડભાઈ સોલંકી તેમજ શ્રી આઈ ડેવલપર્સ અને પ્રમુખ વશમભાઈ પગી તેમજ લોકો હાજર રહ્યા હતા અને ગુજરાતના નામાંકિત આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ સંખ્યામાં સમાજના ભાઈ બહેનો, બાળકો, યુવાનો અને સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
શ્રી ચુવાળિયા કોળી સમાજ દ્વારા આજ રોજ જે કાર્યક્રમ યોજાયો એનો મુખ્ય હેતુ એવો હતો કે આપણે આ આ કાર્યક્રમ ઘણા સમય પહેલાં પણ કર્યો હતો અને ઘણા સમયથી આ કાર્યક્રમ કરવાની આપણી ઈચ્છા પણ હતી, પણ સમયના અભાવે અને કાર્યક્રમ ફેલાતો ગયો. પરંતુ આ કાર્યક્રમ એવા હેતુથી થયો કે આપણો સમાજ જે શિક્ષણ માટે જે ખૂબ પછાત કહી શકાય એવો હવે રહ્યો નથી, અને આજે આપણે જોયું કે સોથી પણ વધારે વિદ્યાર્થીઓ ભણ્યા છે. એમને આગળ ભણવા માટે કેવી વ્યવસ્થાઓ ઊભી થાય એના માટે આપણે શું કરી શકીએ, એના માટે આપણા કિશોરભાઈ કંથડાયા જેવા આગેવાન છે, વિપુલભાઈ પગી જેવા આગેવાનો એવી બાંહેધરી પણ લીધી કે સમાજના બાળકોને કોઈ પણ જાતની તકલીફ પડે તો અમે બેઠા છીએ, અમારી કમિટી પાસે આવો અમે. અને આનો આના ઉપરથી આપણે હેતુ એ હતો કાર્યક્રમનો એવું સાબિત થાય કે આ હેતુને આપણે સફળ બનાવીશું.
જસુભાઈ કાનભાઈ કંથડાયા, એડવોકેટ નોટરી, સમસ્ત ચુવાળિયા કોળી સમાજ ચાર તાલુકાના ટ્રસ્ટી. આ અમારો કાર્યક્રમ જે આજે બનાવ્યો, જે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને ખૂબ જ સારી રીતે બધા આગળ વધે અને અમારા સમાજને સુસંગઠિત અને સુશિક્ષણ પ્રાપ્ત થાય એવા હેતુસર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ઘનશ્યામભાઈ રાઠોડ, ઇન્ચાર્જ મહામંત્રી, સમસ્ત છત્રીસી ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ, બાવળા, ધોળકા, સાણંદ, વિરમગામ ચાર તાલુકા. આજનો આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એ વિદ્યાર્થી સન્માન સમારોહ તરીકે આપણે આયોજિત કરેલો છે. સમગ્ર સમાજ તરફથી સારો એવો સહકાર મળેલ છે.
Reporter Mahendra Makwana, Janadesh news, Ahmedabad.